સૌંદર્યમ નિજરદગતમ પ્રકટિતમ સ્ત્રીગૂઢભાવાત્મકમ પુમરૂપંચ પુનસ્તદંતર્ગતમ પ્રાવિવિશત્સ્વપ્રિયે. સંશ્લિષ્ટા ઉભયોર્ભવૌ રસમયઃ કૃષ્ણો હિ યત્સાક્ષિકમ રૂપં તત્ત્રિતયાત્મકં પરમવિદ્ ધ્યેયં સદા વલ્લભમ. બર્હાપીડં નટવરવપુઃ કર્ણયોઃ કર્ણિકારં બિભ્રદ્વાસઃ કનકકપિશં વૈજયંતીં ચ માલાં રન્ધ્રાन् વેણોરધરસુધયા પૂરયन् ગોપવૃંદૈઃ વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશદ્ગીતકીર્તિ. ન મંત્રેણ તંત્રેણ ચ જ્ઞાનસિદ્ધૌ ન વૈકુંઠબુદ્ધેસ્તુ વૈકુંઠલોકે. ગતિર્વિઠ્ઠલેશે રતિર્વિઠ્ઠલેશે મતિર્વિઠ્ઠલેશે સદા વૈ મમાસ્તુ. આચાર્યપીઠ ઉપર બિરાજમાન પૂજ્ય બડનાઈના, પૂજ્ય નાઈના, બડે અમ્મા અત્તા અને આપ સૌ અહીંયા પધારેલા વલ્લભના પ્રિય લાડેલા વૈષ્ણવજન, આજે શ્રી ઢીંગલમલ પ્રભુ અને શ્રી દ્વારકાધીશજી પાટ બિરાજ્યા સુરતમાં, એને ત્રણ વર્ષ થઈ ગયા, તો એ પાટોત્સવને આપ સૌને ખૂબ ખૂબ વધાઈ હો, વધાઈ હો. તો ગઈકાલે આપણે શ્રીનાથજીના ચરણારવિંદના ચિહ્નોનું સ્મરણ કર્યું, તો આજે આપણે એ વિચારીએ કે શ્રી ગુસાઈજીએ શ્રીનાથજી માટે શું આજ્ઞા કરી છે અને શ્રીનાથજીને શ્રીનાથજીના બારામાં શ્રી ગુસાઈજીએ શું આજ્ઞા કરી છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ચિંતા કાપી નકાર્યા શ્રી ગોવર્ધન નાથો અસ્મદ કુલપતિ અસ્મદ હિતમેવ કરિષ્યતિ. એટલે શ્રી ગુસાઈજી આ વસ્તુ એમના આખા પરિવારને આજ્ઞા કરી રહ્યા છે કે ચિંતા કાપી નકાર્યા, એટલે ચિંતા કોઈ દિવસ કરવાની જ નથી આપણને. કેમ? કેમ કે શ્રીનાથજી આપણા કુલપતિ છે.
અને શ્રી ગુસાઈજી એમ આજ્ઞા કરે છે કે શ્રી ગુસાઈજી પછી એમના વંશમાં જે પણ vallabhkul બાલકનું પ્રાગટ્ય થાય એ બધાના કુલપતિ શ્રીનાથજી જ છે. અને એમ પણ આજ્ઞા કરે છે કે આપણું સદૈવ શ્રીનાથજી હિત જ કરશે અને શ્રીનાથજી આપણું હિત કરતા હતા, કરે છે ને કરતા રહેશે. એટલે આપણે એમના ચરણારવિંદમાં ખૂબ જ દ્રઢ વિશ્વાસ રાખવો જોઈએ, તેથી આપણી ઉપર શ્રીજી કૃપા વરસાવી શકે. તો અગર જો આપણે ચરણારવિંદમાં ધ્યાન રાખીએ અને એમની ભક્તિ કરીએ તો આપણને દાસ્ય ભક્તિ પણ સિદ્ધ થાય અને આપણી ઉપર કૃપા વૃષ્ટિ પણ રહે. એક મને શ્રીજીનો પ્રસંગ યાદ આવી રહ્યો છે કે એકવાર ભોગારતીનો સમય હતો અને શ્રીજી ખૂબ જ આકુળ વ્યાકુળ થઈ ગયા, કેમ કે એમની પાગનો જે એક છોડ હતો એ છૂટો પડી ગયો અને એ જે છોડ હતો એ હવામાં ઉડતો ઉડતો શ્રીનાથજીના નેત્રોમાં આવતો હતો. તો વારંવાર નેત્રો પર આવતો હતો તો શ્રીનાથજી ખૂબ જ ચીડચીડાઈ ગયા અને પોતાના શ્રીહસ્તથી પાગ બાંધવા લાગ્યા. પછી જેટલી જેટલું પ્રયત્ન કરે એટલે પાગ પાછી સરકતી જાય, પાછી સરકતી જાય. એટલે શ્રીનાથજી છેલ્લે એકદમ ખૂબ થાકી ગયા કે હવે મારે નથી કરવું. અને મુખિયાજી ક્યાંય બહાર ગયા હતા કારણવશ. તો ત્યારે જેવા ભોગારતીના દર્શન ખુલ્યા તો સામે સામે ગોવિંદદાસ આવ્યા. તો શ્રીનાથજીએ ગોવિંદદાસને જોઈને શ્રીનાથજીને મનમાં પ્રસન્નતા થઈ અને શાંતિ થઈ કે હવે કોઈ આવી ગયું મારી પાગ બાંધવાવાળું. તો ત્યારે શ્રીનાથજીએ ગોવિંદદાસને આજ્ઞા કરી કે તું તો પાગ બાંધવે મેં બહોત નિપુણ હૈ ગોવિંદ, તો મેરી આ વખત પાગ બાંધ દે તું. પણ ત્યારે ગોવિંદદાસ અપરસમાં નતા, ખાલી એમને એમ દર્શન કરવા માટે આવેલા. તો શ્રીજીએ ગોવિંદદાસને આજ્ઞા કરી કે ગોવિંદા તું મેરી પાગ બાંધ દે મૂકું. તો ગોવિંદદાસે આજ્ઞાનું પાલન કર્યું અને ત્યારે એમના મનમાં ખૂબ જ સાખ્ય ભાવ આવી ગયો અને સીધા એમને જગમોહનથી નિજ મંદિરમાં છલાંગ મારી અને શ્રીજીની પાગ બાંધવા લાગ્યા. તો જ્યારે શ્રીજીની પાગ સવારી રહ્યા હતા ત્યારે એક ત્યારે એક ભીતરિયા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તો એમણે આ દ્રશ્ય જોઈ લીધું અને બહુ આશ્ચર્ય થઈ ગયો એમને કે આવું કઈ રીતના થઈ શકે, ગોવિંદ સ્વામી તો અપરસમાં નથી ગોવિંદદાસ, અને એમને એમ પાગ બાંધવા લાગ્યા. તો ત્યારે એ સીધા ભાગતા ભાગતા ગુસાઈજી આગળ આવ્યા એ ભીતરિયાજી, અને કહેવા લાગ્યા કે ગોવિંદદાસ તો અપરસ મેં હે નહીં, તો ભી શ્રીનાથજી કો છૂ ગયો, અબ કા હો ગો કા હો ગો. અને બહુ જ એકદમ તણાવમાં હતા ત્યારે એ ભીતરિયાજી. તો ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે તુમ અપનો કામ કરો, બાકી અભી તક શ્રીજી છુએ નહીં હૈ, અભી શ્રીજી છુએ નહીં હૈ આ વખત. તો પેલા ભીતરિયાજી તો જતા રહ્યા, પણ ગુસાઈજી આવી કેમ આજ્ઞા કરી હશે? ગોવિંદદાસ તો અપરસમાં નતા, તો પછી કેમ આજ્ઞા કરી હશે કે અત્યારે છોવાયા નથી શ્રીનાથજી? કેમ કે એ પ્રભુના સુખાર્થ હતું. પ્રભુએ ભક્તને આજ્ઞા કરી હતી કે મારી પાગ નીકળી ગઈ છે તો તું એને સવારી દે. એટલે એટલે એવું નથી કે આપણે અપરસ વગર જ સેવામાં દર વખતે જતા રહેવાનું, એનો મતલબ એ નથી. પર અગર જો ભગવદ આજ્ઞા થાય તો આપણે કોઈને પણ પૂછ્યા વગર જઈ શકીએ, પરંતુ આપણા મનની ઈચ્છા હોય તો પહેલાં આપણે ગુરુદેવને પૂછવું જોઈએ. ગોવિંદ સ્વામીએ ગોવિંદ સ્વામીને શ્રીજીએ સાક્ષાત્કાર જતાવ્યો, સાનુભાવ જતાવ્યો, તો એટલે ગોવિંદ સ્વામીએ આ વસ્તુ એટલે આ સેવા કરી. પરંતુ આપણને અગર જો આપણા મનમાં કંઈ વસ્તુ થાય ને એમને આપણે વગર અપરસે કંઈ કરી ન લેવું. તો એટલે વિશેષ ન કહેતા હું વધારે સમય નહીં લઉં. નાનાના પણ વચનામૃતના શ્રવણ કરવાના છે આપણે, એટલે હું ઠાકોરજીને એ જ વિનંતી કરું કે આપ સૌને સેવા પ્રત્યે ભાવ જાગે, ઠાકોરજી પ્રત્યે પ્રેમ જાગે ને એટલું જ કહીને મારી વાણીને વિરામ.